ભાઈબંધ હારે જોતો અને ગોઠિયા પાપડી ખાધી.
લા બહેરા જેટલો ટાઈમ ના લેવાનો હોય આમ તૈયાર થવા આમ. પકડ.
પણ શું છે, પણ તૈયાર અમે તો
ચાર નો અડધા કલાક થી તૈયાર થાય છે.
પણ કાકા
આપણે ભણવા જવાનું છે, નહીં કોઈ રખડવા રખડી ખાવાનું.
ભણવા જ જશે ને કે કોઈ જન્મ બોનમાં જાતા કોઈ નહીં.
અમે તમે ઝોનમાં જાઓ ને તો એને હારા લાગો. પકડ 100 રૂપિયા
લાવો ચમ 100 રૂપિયા
તો ના 500 500 હોય.
2 રૂપિયા રિચાર્જ કરાવવાનું છે, મોબાઈલમાં રિચાર્જ થઈ રહ્યો. હું તો નહીં રાતો તો ભણવા.
લે આ રિચાર્જ મો કરે આલુ, તું અત્યારે કોલેજ જા.
આ ચેને તૂટી ગઈ ઠેલાની.
સોનું મોનું પચ નવો લઈ આલ જરો. હો લઈ આલ જરો તમને. અંજો ભણવા જ જો છો પણ એ તો મને તો ખબર નહીં કે તમે ભણવા જશો શું કરવા જશો. રિઝલ્ટ આવે એટલે તમારે ખબર પડી જાય અમન.
હડો કોલેજ હડો,
અંજો ખોટું પડ્યું ને, રિઝલ્ટ ના સારું આવ્યું ને, હા 50% આવ્યા ને તો તારી ધૂળ નેહરી જવાની છે વરાજી.
હડો કોલેજ હડો. સીસીટીવી કેમેરામાં બતાવો કે ભણક નહીં ભણક.
ના ના, માર સીસીટીવી કેમેરા નહીં જવું, માર સીસીટીવી કેમેરા છે. અને જો ઊંધું કર્યું ને તો ખબર છે ને આપડે આ ધોકો રહ્યો કેટલી પણ કેટલી કડા ભાગે ને એટલી કડા સોળ સોળ કરી ઓર રાખજે.
પણ ઊંધું પણ કેવું અમે લ્યો, અમને તો મહી નાખો, અમને તો મારવા બદલે પેદા કર્યા છે કે
પોકજે તું અત્યારે સોનું મોનું ભણવાનું ભણાય ના રમેકડે ના રમવાનું. આવડા આવડા ટ્રેક્ટર બાદ મિલીને જતું રહ્યું એ.
એ હું નહીં રમતો તો કાળું મીચીને જતો રહ્યો. વાત કરો હો, આમ આપણા ટેકરે રમતો હશું.
તું જાજે અત્યારે, હું રિચાર્જ કરી આલ્યું.
આ નથી નાસ્તા ને પૈસા આલ્યા નહીં.
ના ઘટા કપાય નહીં તારે વિક્રમ ભણવાન,
એ પેશન બગડી નાખી. મારે નહીં જવું કોલેજ. લ્યો,
નહીં તારે વિક્રમ બીજું ભણવાન. પકડ
મારે ફિલ્મી લાઈનમાં જવાનું છે.
ફિલ્મી લાઈનમાં જાના વિક્રમ જ્યાં ધટિયા હોદના કપાઈ ના ના કે કાતર ફેરવી નો છું.
વાતા સાથે પિક્ચર કરવાનું છે.
શું છે આજના છોકરા?
એટલે આ મારો બેટો 10 વાગ્યાનો પોણ કરવા આવ્યો, પણ આ છોકરો ચમ હજી ભાત લઈને ના આવ્યો? હવે આવતો હશે. ચમ કે અમારે વળી ટેમ જ અલગ છે આખો રોતવાનો. હવે તો શાક જ વખડાતું હશે. હવે આવશે. પેલી પછી પોણી કરી છે અને હવે પોણી જોવા જવા દે. ના પેલો ભાત લઈને આવે એટલે કે આ દોમાં હમો કરું.
ભાઈબંધ હારે
હેલા લ્યા,
ઓવે
આ વાત કો,
બોલો,
અમાર સચ્ચો ભાત લઈને આવતો લ્યા.
તમારા સચ્ચાનો અમે શું લેવા આ રાખો? તમારા સચ્ચાને ચેડે પૂંછડું બસલો ચેડે ફરી ફરી કરો, સચ્ચાની તમારે વર રાખવાની.
કેમ દોઢું બોલે?
તો સાચી જ વાત છે ને, તમારા નોકર રાખેલા એટલે તમારા સચ્ચાની બચ્ચાની વર રાખવાની.
હું તારી જો કે રીહનો ભરેલો અમાર બલ્લે ભણવા જતા એમ કરી નાખો તો.
શું શું બોલો?
હું શું કહું,
હા
એટે કેટે થઈને હેડ્યા છો, આમ ખાલી ભણવા ખાતર જ જો છો કે બાપાને પૈસા ઉડાડવા?
હા હા, તમને કેમ આટલું બધું પડ્યું? મારા બાપાના પૈસે ભણું છું, રોટલા મારા બાપો ખવડાવે છે, તો તમને કેમ જલન થાય છે?
હમ હમ એમ નહીં, બાપો તારા બાપો તાર પાછળ ખર્ચો કરે છે કે ભણવા માથે?
હા ઓવે, તો બધા બાપ, એ તો બધા બાપ કરતા જ હોય છે ને તાર.
એવું ભણ. હા, એટલે એવું ભણજો પા,
હા, એ ભણા જ છે ને, તો બે રહેવા જાતો
તાર બાપાનો ખર્ચો માથે ના પડે.
એ તો નહીં પડે હો. અમે હમી રીતે ભણે, તમે તમારા છોકરાનું સંભાળો.
નકે ભાઈ અમારે કોઈ પાવડા કૂટવા પડશે, વર રાખજો.
એ સારું ગણે કોઆલો નહીં પાવડે તો ખૂન કૂટે તો ખડે ખબર પડી જાય.
આમ ખાલી એમને એમ જોશો કે બજાર રખડવા જો?
અમે પછી ગમે તે જાતા, તમારે શું કામ છે? પણ ભણવા દો, રખડવા દો, તમે કોણ ગણેલા? મારો બાપો કોઈ કહેતો ને તમે છે ને કોમ.
હારું હારું જો. હોના બોલવા ઉપરથી મને ખબર પડી ગઈ કે અરે કોઈ દાડા નહીં વાળી. અરે અમારા કોઈ પાવડા જ કૂટશી, અરે શું દાડા વાળશી? આયા અને કેવા સંસ્કાર આલ્યા છે, માથે પાઘડી બધેલી છે તો ખબર નહીં પડતી કે મોન આલું, મોને હાલતો નહીં પાવ. એના બાપનું મોઢું નહીં રાખતો તો અમારું મોઢું ચોથી રાખશે.
તો કન્નું બાઈક નહીં અને કોઈ સાધન મળતું નહીં. અને એક આ કંજાવાના ડોહો રે ને ડોહો ગણે ને હાલવા આવશે. અમારે સચ્ચો છે એટલે આમ હું એના ચેડે ચો ફરું છું. આ તો શરમ આડી આવે થોડી મારા કાકાની, નકર હોય તો હું ગભરું આલું. મારા બેટા ગને ના હાલવા ને આકડે અમન ગને ના હાલે, ખબર નહીં કે હું કોણ છું.
આ તો મજા જ રાવણામ છે ને કહુંબો પીવાની. મારા બેટો ત્રણ ત્રણ વખત છે ને કહુંબો પાય મન તો નતો પીવો તોય. અને મોપતો ભા અને હુડો ભા બે જણા તો છે ને ચોય આવતા જ નહીં, મને મેલ મેલ કરે. આ બેસરા પા અને છે ને પ્રેમજી પા બે ને કેટલો મન ઠપકો આને કે આ બે તો ચોય નિહાળતા જ નહીં, પા મને મેલ મેલ કરે છે. લ્યા એ કોક હતું ને થઈ ગયું હુડા પણ લાલા જેવું કોક હતું. આ મકા ચમજો હશે અતારમાં નિહાલ તો આ મકા છે, કોક ગડબડ લાગે છે મને, જાવું પડશે એના ચેડે ને ચેડે જાવું પડશે.
નક્કી આરે કોક કરામત કરશે. તો પડદાવા દે, કોક ઊંધું કરે એના પેલા. આ છોકરો છે જો જો યાર તારી તો.